લાઠીના જનસેવા કેન્દ્રમાં અરજદારો લાઇટ અને પંખા ન હોવાને કારણે હેરાન પરેશાન થઈ ગયેલા છે. લાઠીના જનસેવા કેન્દ્રમાં અરજદારો હેરાન પરેશાન થઈ જાય છે. કાળઝાળ ઉનાળાની પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં સરકારી કચેરીના પંખાઓ બંધ રહેતા અરજદારો હેરાન પરેશાન થઈ ગયેલા છે. ભર બપોરના લાઠી તાલુકામાંથી આવતા અરજદારો પરસેવે રેબઝેબ થઈ જાય છે. અરજદારો સાથે જનસેવાના કર્મીઓ પણ પંખા, એસી બંધ હોવાના કારણે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા છે.
અમરસિંહભાઈ લાડોલા, લાઠીનો રહેવાસી છું. છેલ્લા બે કલાકથી મામલતદાર કચેરીમાં આવેલો હતો મારા થોડાક અંગત કામે, પણ અહીંયા પંખા, એસી બધું બંધ છે. ગરમીના બફાઈએ છીએ અમે, પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. તો આની માટે જરૂરી કાર્યવાહી કરવા વિનંતી.